surat શહેરમાં આગામી લોકસભા ચૂંટણી અનુલક્ષે કાપોદ્રા પોલીસ દ્વારા ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓની ઇન્ટ્રોગેશન પરેડ રાખવામાં આવી હતી, જેમાં બુટલેગર, ગેસ રિફિલિંગ, હથિયારબંધી, રાઇટિંગ, દબાણ વિભાગ પરના હુમલામાં પકડાયેલા વગેરેની લાઈન પરેડ કરવામાં આવી હતી, જેમાં 131 ગુનેગારોને અટકી પગલાં લઈને કાયદો વ્યવસ્થાનું પાલન કરવાનું અને ગુનાખોરી છોડી સામાન્ય જિંદગી જીવવા માટેનું સામાજિક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ કાપોદ્રાના સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. surat શહેરમાં નવા નિયુક્ત થયેલા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત આવતાની સાથે કાયદો વ્યવસ્થા જળવાઈ બાબતે અધિકારી સાથે મીટિંગ કરવામાં આવી હતી અને આગામી લોકસભાના ચૂંટણી અનુલક્ષીને ચૂંટણી કામગીરીઓ કરવાનો આદેશ તમામ નાયબ પોલીસ કમિશનર અને મદદનીશ પોલીસ કમિશનરને આપવામાં આવ્યો હતો અને તેમના તાબા હેઠળ આવતા વિવિધ પોલીસ સ્ટેશનના અધિકારીઓને અગાઉના ગુનામાં ઝડપાયેલા ટપોરી, એનસીઆર, શરીર સંબંધિત ગુનામાં પકડાયેલા આરોપી, બુટલેગર, ગેસ રિફિલિંગમાં પકડાયેલા, હથિયારબંધી, જાહેરનામું ભંગ કરનાર, રાઇટિંગ અને દબાણ વિભાગ પર હુમલો કરનારા એવા તમામ ગુનેગારોને કાપોદ્રા પીઆઈ એમબી ઓસુરા, એમઆર સોલંકી તથા પીએસઆઈ સાથે નયા પોલીસ કમિશનર ભક્તિ ઠાકોર અને મદદનીશ પોલીસ વીઆર પટેલના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ મથકમાં જ તમામ આરોપીને લાઇન પરેડ કરવામાં આવી હતી. તેના વિરુદ્ધ અટકાયતી પગલાં ભરવામાં આવ્યા હતા અને તમામને ગુનાખોરીનો માર્ગ છોડીને સામાન્ય જિંદગી જીવવા માટેનું સામાજિક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ કાપોદ્રા સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે હિસ્ટ્રી શીટર 4 ટપોરી, 4 એનસીઆર, 22 શરીર સંબંધિત ગુનામાં પકડાયેલા આરોપી, 25 બુટલેગર, 30 ગેસ રિફિલિંગમાં પકડાયેલા, 3 હથિયારબંધી જાહેરનામું હેઠળ પકડાયેલા, 12 રાઇટિંગ અને દબાણ વિભાગ પર હુમલોમાં પકડાયેલા 19 મળીને કુલે 131 જણને લાઇન પર એડ કરવામાં આવી હતી.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ surat શહેરનાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ તથા સેક્ટર 1 તથા ઝોન 1 સાહેબનાઓની સૂચના મુજબ અત્રેના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ, જેમ કે મિલકત સંબંધી, શરીર સંબંધી, પોસ્ટોના એચએસ, એમસીઆર કાર્ડ તથા મારામારી અને ટપોરી જેવા ગુનેગારોને અત્રેના પોલીસ સ્ટેશને બોલાવી તમામ આરોપીઓની ઓળખ કરવામાં આવેલ છે અને પોસ્ટોના તમામ પોલીસ માણસોને એ આરોપીને ઓળખ કરાવી તેઓના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવેલ છે અને આગામી લોકસભા ચૂંટણી આવતી હોય જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તેઓને સૂચનાઓ આપવામાં આવેલ છે.